હેલો, કેમ છો બધા? મજામાં? તો આજે હતું સન્ડે, તો આખો દિવસ તો ઘરમાં કાઢ્યો. પછી સાંજે 5:30 જેવું થયું તો મેં કીધું હાલો ને અમને ક્યાંક લઈ જાઓ ને બહાર, તો કંઈક ફ્રેશ થાય મૂડ. તો અમે ત્રણેય નીકળી ગયા લોંગ ડ્રાઈવ ઉપર. તો ચાલો તમે બધા પણ સાથે ચપ્પલ પહેરીને થઈ જાઓ તૈયાર. તો આપણે તો ખાલી સફરની મજા માણવાની હોય, મંજિલ તો અંતે ઘર જ હોય. અને એમાંય પાછો આજે વરસાદ નહોતો એટલે સોને પે સુહાગા થઈ ગયું અમારા માટે તો. તો જેસલ મને કે મમ્મી ખાલી રસ્તો શું કામ બતાવે આપણને, આપણે બે કેમ નથી આવતા? મેં કીધું લે હવે આપણે બે જોઈ લે. તો એના પપ્પા કે મા દીકરો એકલા એકલા કેમ વીડિયો બનાવો, હું રહી જાઉં એમ થોડું. અને મેં કીધું લ્યો હવે તમે આવી જાઓ, હોય હું ને મોટી વાત.
Amazing!
એટલામાં તો અમે જોયું ત્યાં એક લારી હતી બર્ગરની, ત્યાં તો કેટલી લાઈન માણસોની, કેટલી ભીડ હતી. તો મેં કીધું હાલો ને આપણે ખાઈ. ઠીક ઠીક હતું, 60 રૂપિયામાં તો બીજું હોય શું ત્યાં. મેં કીધું હાલો હવે તો થઈ ગયું પેટ ટાઢું, થાવ ઘર ભેગા. એટલે વ્યુઅર્સને ગણપતિ બાપ્પાના દર્શન કરાવી દઉં.
Amazing!
તો આજ થઈ ગયો બીજો દિવસ. તો જોઈ લ્યો તમે, હું ગઈ હતી બીજા ઘરે, તો જોઈ લ્યો તમે કરી લ્યો દર્શન ગણપતિ બાપ્પાના. અને સાથે સાથે આ લક્ષ્મીજી છે, તો એના દર્શન પણ તમે બધા કરી લ્યો. તો bye bye, thanks for watching. Like, share અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને શેર કરતા રહ્યો. Bye bye.